હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે હાથ અને આપણે રનિંગ કરીને આવતા રહ્યા છીએ દુકાનમાં અને નાસ્તો બાસ્તો કરતા અને કપડાં ચેન્જ કરીને પાછા હાથ પગ ધોઈને એ દુકાનમાં તો અમે જઈ નાસ્તો કરવા કરે. અને મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અને હારે હારે ટટીને હતન ખવડાવી દીધા. જો તેમ શેણા હવાર હવારમાં ટટી હોતન શેણા ખાય મસ્ત કાના જો. અને મિત્રો, આપણે કપડાં વપડા ચેન્જ કરીને આવતા રહીએ દુકાનમાં ને આપણે વાળવા મીણા માવા બે ગયા આપણે. જો તેમ માવા વાળવા, કેમ કે બહુચરના બંધ થઈ ગયા, હવે આ પાછા વાળવા પડશે. પેલા વાળતા દઈને ઘોડે ને સમજો હાથ જો પીળા થઈ ગયા, પીળા પાછળના વાળતો હતો ને તો વાળી નાખ્યું માવા અને પછી રિસેસ પડશે સાડા નવે. અને મિત્રો, વાગી જશે બપોરના એક ને હવે જમતા આવી તો જમી વમીને તમને મળવી, નહીં તો નાખ્યું હતું ચારનું, તો જમતા આવી જમી વમીને તમને મળવી. મિત્રો, જમી વમીને આવતા રહેશે દુકાનમાં અને પડી ગયા રિસેસ બાર. જો કેમ કે ત્રણ વાગી ગયા, હુઈ ગયા હતા આપણે. અને પુદર આવ્યા દુકાને જો. તો મિત્રો, વાગી ગયા હતા ચાર ને આપણે બે ગયા આપણે પિક્ચર જોવામાં, કેમ કે બધા બનાવી નાખ્યા કમ્પ્લીટ. જો તમને બતાવો, આખું ખાનું ભરી નાખ્યું આપણે. જો કેમ કે બે દી પહેલા લગ્નમાં જવાનું એટલે બે દી દુકાન બંધ, આપણે ન બેવાના. અને જો પિક્ચર હાલે હે અને આ ટટી માર પાસે હે જો, અને હાલે હે પ્રેમ રતન ધન પાયો પિક્ચર. અને હું ટટી બે જોયું નહીં. ટટી, તારે લગ્નમાં આવવાનું હે ને? ક્યાં આગળ?
માવા.
અને મિત્રો, વાગી ગયા છે છ અને મૂવી હતું પ્રેમ રતન ધન પાયો અડધે પહોંચી ગયું હતું. અને સુરત દાદા જો હાથમી રહ્યા. અય્યો. બજારે બહાર બેઠા હી જો. અને મિત્રો, વાગી જશે નવ અને આપણે જોવા બે ગયા છીએ મેચ, તમે જોવો. અને હારે આવી ગયો આ મથુર, આ શૈલો અને અમે બધા જોઈ match New Zealand versus Bharat. Match જોઈને વાગી જશે નવ, જોઈ જ્યારે પૂરી થાય છે મેચમાં આવવાની ને ઘોડે કરે જો. કર તો મથુર.
મને આવડતું.
કર કર કર, એકદાન એકદાન કર, એકદાન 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 કરે કરે કર કરે મથુર. તો મિત્રો, ભારત જીતી ગયો છે અને એની ખુશીમાં કરી દે વિડીયોને એન્ડ. તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલે નવા વિડીયોમાં.